સુરતમાં ATMમાં રૂપિયા ઉપાડવા આવતા કાર્ડ ધારકોને મદદ કરવાના બહાને પિન નંબર મેળવ્યા બાદ નજર ચૂકવી કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગ ઝડપાઈ છે. ઉધના પોલીસે ગેંગના બે સાગરીતોની ધરપકડ કરી છે. પાંડેસરામાં ATMમાંથી રૂપિયા કાઢવામાં લોકોની મદદ કરવાના બહાને ટોળકી કાર્ડ બદલી નાખી લાખોની રકમ રૂપિયા ઉપાડી લેતી હતી. આ ટોળકીના બે બદમાશોને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના રોડ નંબર 6 પર બેંક ઓફ બરોડાના ATMમાં બંને ઠગો હોવાની બાતમી મળતા ઉધના પોલીસના પીઆઈ દેસાઈ અને તેમની ટીમે બંને શનિવારે દબોચી લીધા છે. પકડાયેલા રિતિક બહાદુર અને અંકિત યાદવ બંને મૂળ યુપીના છે. બંને પાસેથી પોલીસે 31 ATM card સહિત 1.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઠગોએ પાંડેસરા 4, ડિંડોલી, પલસાણા અને કડોદરા એક એક મળીને કુલ 7 ગુનાને અંજામ આપ્યો છે. અગાઉ અંકિત સચિન પાંડેસરા પોલીસમાં ચીટિંગ, મારામારી મળીને કુલ 3 ગુનામાં પકડાયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Udhna police station દ્વારા એની ટીમ દ્વારા એક ATM ની આપલે કરી અને ATM જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો પિન મેળવી લઈ અને ATMમાંથી પૈસા ઉપાડી લેતી એક ટોળકી, જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસે આ પોતાની બાતમી આધારે આ લોકોની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ એક ખાસ એમો અપનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા, અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર. આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી. આ બંને વ્યક્તિઓ ATM પાસે આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને ATM આપી દે અને જેઓને પોતાને ATMનો યુઝ કરતા ફાવતું ન હોય. આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા, જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ના હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી ધરાવતા હોય ટેકનિકલ, એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા. આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એની પાસેથી ATM મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ ATM અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, એટલે બીજે જઈને ATM use કરે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.